શહેરના આજવા રોડ કમલાનગર પાસે ડિવાઈડર વચ્ચેથી પસાર થતી પાણીની મુખ્ય લાઇનમાં અચાનક ભંગાણ પડતા હજારો લીટર પાણીનો વેડફાટ થતા ચોમાસા જેવી સ્થિતિનું નિર્માણ થયું. વડોદરા શહેરના આજવા રોડ કમલાનગર પાસે ડિવાઈડર વચ્ચેથી પસાર થતી પાણીની મુખ્ય લાઇનમાં અચાનક ભંગાણ પડતા દસ ફૂટ ઊંચો પાણીનો ફુવારો સતત ઉડતો રહ્યો હતો, જેના કારણે હજારો લીટર પાણીનો વેડફાટ રસ્તા પર થતા શિયાળામાં ચોમાસા જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારને પૂરતું પાણી પહોંચતું નથી અને ટેન્કરોનું રાજ બારે મહિના ઊભું રાખવામાં આવ્યું છે અને કૃત્રિમ પાણીની તંગી સર્જવામાં કેટલાક સ્થાનિક કોર્પોરેટરો અને એન્જિનિયરો જવાબદાર છે. એક બાજુ પૂર્વ વિસ્તારમાં પીવાનું પાણી પૂરતા પ્રેશરથી મળતું નથી, તો બીજી બાજુ આજે સવારથી જ આજવા રોડ કમલાનગર પાસે મુખ્ય પાણીની લાઇનમાં ભંગાણ પડ્યું હતું. આ ભંગાણ કેવી રીતે પડ્યું તેની કોઈને જાણકારી પડતી નથી. ડિવાઈડરની વચ્ચેથી પસાર થતી આ પાણીની લાઇનમાં ભંગાણ કેવી રીતે પડ્યું તે પણ એક આશ્ચર્યની બાબત છે. પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણને કારણે ડિવાઈડરમાં પાણીની તલાવડી થઈ ગઈ હતી અને તે પછી વધારાનું પાણી મુખ્ય માર્ગ પર વેડફાઈ રહ્યું હતું. આ અંગે સ્થાનિક રહીશોએ કોર્પોરેશન તંત્રને જાણ કરી હતી, છતાં પણ સમારકામ માટે વિલંબ કરવામાં આવી રહ્યો હતો.